મિત્રો, તમને જણાવી દઈએ કે શુક્ર કરશે તુલા રાશિમાં પ્રવેશ, આ રાશિના જાતકોએ રહેવું પડશે સાવધાન. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર દરેક ગ્રહ પોતાના નિશ્ચિત સમય પર ગોચર કરે છે. 18 સપ્ટેમ્બરે ધનના દાતા શુક્ર તુલા રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે આ રાશિના જાતકોએ ખાસ સાવધાન રહેવું પડશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં દરેક ગ્રહના પોતાના અલગ અલગ મહત્વ જણાવવામાં આવ્યા છે. તેમાં પણ શુક્ર ગ્રહને બધા ગ્રહોમાં ખૂબ જ ખાસ ગણવામાં આવે છે. શાસ્ત્રોમાં શુક્રને સૌંદર્ય, ભૌતિક સુવિધા, ધન વૈભવ અને પ્રેમ વગેરેનો કારક ગ્રહ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો કોઈ જાતકની કુંડળીમાં શુક્રની સ્થિતિ નબળી હોય તો વ્યક્તિને આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે, તેમજ વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિ રહેતી નથી. સાથે જ જાતકને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને વ્યક્તિ ભૌતિક સુખ સુવિધાઓથી વંચિત રહે છે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ અનુસાર 18 સપ્ટેમ્બરે રાક્ષસનો ગુરુ શુક્ર તુલા રાશિમાં પ્રવેશ કરશે. આ ગોચરની તમામ 12 રાશિઓ પર જોવા મળશે, જેમાંથી કેટલીક રાશિઓ પર તેની સારી તો કેટલીક રાશિઓ પર ખરાબ અસર જોવા મળશે. ત્યારે કેટલાક રાશિના જાતકોના જીવનમાં સમસ્યા વધી શકે છે, તેમને સાવધાન રહેવું પડશે. તો ચાલો તમને જણાવી દઈએ કે એ કઈ કઈ રાશિઓને સાવધાન રહેવું પડશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ 5 રાશિના લોકો માટે અને ભગવાન ભોલેનાથના સાચા ભક્તો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. એટલા માટે તમે વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો. એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. નંબર 1, મીન રાશિ. મીન રાશિના જાતકોને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર મીન રાશિના જાતકોને જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડશે. શુક્ર ગોચર તેમના માટે મુશ્કેલીઓ લાવશે તેમજ આર્થિક સ્થિતિમાં ઉતાર ચઢાવ જોવા મળશે.
સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડી શકે છે, સાથે દુશ્મનો સામે સાવચેતી રહેવું પડશે. કાર્યક્ષેત્રમાં વિવાદ કે ઝઘડો થઈ શકે છે, જે તમારી સફળતા રોકી શકે છે. તેમજ આ દરમિયાન એ ધ્યાન રાખવું કે કોઈ પણ મામલો કોર્ટ કે પોલીસ સુધી ન પહોંચે. કાર્યો પૂર્ણ કરવામાં વિલંબ થઈ શકે છે. કામ થતાં થતાં રહી જશે, પરંતુ તેનાથી પરેશાન ન થાઓ અને ફરી પ્રયત્ન કરો, કારણ કે શનિદેવ તમને મહેનતુ બનાવવા માંગે છે. જો તમારું વજન વધુ હોય તો નિયમિત કસરત કરો. રૂટીન વ્યવસ્થિત રાખો, તમારું રૂટીન બગડે નહીં. રચનાત્મક કાર્યમાં પણ તાર્કિક તર્ક પર ભાર મૂકશે. વાણી અને વર્તનમાં પ્રભાવ રહેશે. મહત્વપૂર્ણ બાબતોમાં સ્વાભાવિક ગતિએ આગળ વધશો. પરિસ્થિતિ અનુસાર કાર્યની ગતિ જાળવી રાખશો. નંબર 2, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારા માટે પણ શુક્ર ગોચરની માઠી અસર જોવા મળશે. વ્યક્તિને તેના કાર્યક્ષેત્રમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેમજ આ રાશિના જાતકોએ શાંતિથી કાર્ય કરવું અને સ્વાસ્થ્યને લઈને થોડી સમસ્યાઓ થઈ શકે છે, માટે સાવધાન રહેવું. કાર્યક્ષેત્રમાં પોતાના કામ ઉપર ધ્યાન આપવું અને વિવાદો અને ષડયંત્રથી બચવું. આવી સ્થિતિમાં સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર થશે, જેની કાળજી રાખવી. કોઈપણ મોટી રકમની લેવડ દેવડ કરતા પહેલા સારી રીતે વિચાર કરવો. પૈસાનું રોકાણ કરતા પહેલા કોઈ સમજદાર વ્યક્તિની સલાહ ચોક્કસ લેવી. ભાગ્યનો સાથ સહકાર ઓછો મળે, પરંતુ તમારી કરેલી મહેનતનું ફળ ઉચિત રીતે મળશે. એક બાબતે બચવું કે ઉતાવળિયો નિર્ણય લેવો નહીં. ધંધામાં ભાગીદારીથી દૂર રહેવું. નવો વ્યાપાર કે નવી નોકરી શોધી શકો છો. નંબર 3, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે શુક્ર ગોચરની વૃષભ રાશિના જાતકો પર મિશ્ર અસર જોવા મળશે. આ દરમિયાન કેટલાક ક્ષેત્રમાં જાતકોને લાભ થશે તો કેટલાકમાં નુકસાન થઈ શકે છે. તો સફળતા પ્રાપ્ત કરવા માટે વધુ મહેનત કરવી પડશે અને આવકના નવા માર્ગો ખુલશે. જ્યારે ખર્ચમાં વધારો થશે, માટે પૈસાની બચત કરવી. વ્યવહારિક જીવનમાં ઉથલપાથલ થઈ શકે છે, માટે સાચવવું. આ કારણે સપ્ટેમ્બરના મધ્યમાં તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
જો કે આ મહિનાની શરૂઆત તમારા માટે સારી રહેશે. શિક્ષણ વગેરેમાં સિદ્ધિઓ મેળવી શકાય છે. મહિનાના મધ્ય પછી જીવનમાં સમસ્યાઓ વધશે. માનસિક સમસ્યાઓ તમને ઘેરી લેશે. શત્રુ પક્ષ પણ મજબૂત બનશે. કામ બગાડવાના પ્રયાસો થઈ શકે છે, તેથી સાવધાન રહેવું. આ સાથે તમારે પૈસા સંબંધિત બાબતોમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નંબર 4, તુલા રાશિ. તુલા રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે સૂર્ય આ રાશિના પહેલા ઘરમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે. આ તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે, પરંતુ તમે ક્રોધ અને અહંકારમાં પણ વધારો જોવા મળશે. તમારું વર્તન સામાજિક સ્તરે તમારા સંબંધોને બગાડી શકે છે. ઉતાવળમાં કોઈ નિર્ણય લેવાનું ટાળજો. મુસાફરી દરમિયાન ચોરી થવાની સંભાવના છે, તેથી તમારા સામાનનું ધ્યાન રાખજો. વૈવાહિક જીવનમાં થોડો સંઘર્ષ થઈ શકે છે, તેથી વાતચીત દરમિયાન સાવચેત રહો. આ સમયગાળા દરમિયાન તમારી આર્થિક સ્થિતિ બગડી શકે છે. તુલા રાશિના જાતકોએ સપ્ટેમ્બર મહિનામાં ખૂબ મહેનત કરવી પડશે. આ મહિનો ખર્ચાળ સાબિત થશે. તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત અને દોડધામ સુખદ પરિણામ આપશે. આ દરમિયાન તમે કાર્યસ્થળમાં તમારું શ્રેષ્ઠ આપી શકશો. તમારી છબી દેશ વિદેશમાં સુધરશે. લોકો તમારી વાત પર વિશ્વાસ કરશે. બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ઈચ્છિત નફો મળશે અને માર્કેટમાં તેમની વિશ્વસનીયતા વધશે. નોકરી કરતા લોકો માટે આવકના નવા સ્ત્રોત બનશે અને સંચિત સંપત્તિમાં વધારો થશે. નંબર 5, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ મહિને તમારા ખર્ચમાં વધારો થશે. આ મહિને આવક કરતાં ખર્ચ વધી શકે છે. આ કારણે તમારે ઉધાર લેવાની નોબત આવી શકે છે. આવી સ્થિતિમાં સંચિત નાણાંનો જ ખર્ચ કરવો વધુ સારું છે. મેષ રાશિવાળા લોકોને સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ સમય દરમિયાન કેટલાક જૂના રોગને કારણે તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે, માટે ધ્યાન રાખવું. વૃશ્ચિક રાશિ માટે આ મહિનો પડકારજનક રહેશે. સ્વાસ્થ્યનું ખૂબ ધ્યાન રાખવું પડશે. આ સમય દરમિયાન નોકરી કરતા લોકોએ પોતાનું કામ સમયસર અને વધુ સારી રીતે કરવા માટે વધારાની મહેનત અને પ્રયત્નો કરવા પડશે. આ સમય દરમિયાન તમે વધારે કામના કારણે થોડો તણાવ અનુભવી શકો છો. પરિણામે રોજિંદા જીવનમાં લોકો સાથે તમારો વ્યવહાર કઠોર બનશે. આ દરમિયાન તમે તમારી વાત બીજા પર થોપવાનો પ્રયાસ કરી શકો છો.
આ સમય દરમિયાન કોઈની સાથે વાદવિવાદ કરવાનું ટાળો, નહીં તો તમારે મોટું નુકસાન ઉઠાવવું પડી શકે છે. સપ્ટેમ્બર મહિનો પડકારજનક સાબિત થશે. એકલતાનો અનુભવ થશે. નવા લોકો સાથે મુલાકાત થશે. માતાનું સ્વાસ્થ્ય તમારી ચિંતાનો વિષય બની શકે છે, જેના પર તમારે વિશેષ ધ્યાન આપવું પડશે. આ દરમિયાન કોઈ પણ તીર્થસ્થાન કે પર્યટન સ્થળની મુલાકાત લેવાનો અચાનક કાર્યક્રમ બની શકે છે. સપ્ટેમ્બર મહિનાના ઉત્તરાર્ધમાં તમારે તમારા સ્વાસ્થ્ય અને સંબંધો પર થોડું ધ્યાન આપવું પડશે. આ દરમિયાન કેટલીક ગેરસમજને કારણે પ્રિયજનો સાથે વાદ વિવાદ થવાની સંભાવના રહેશે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ.